આજે હું તમારી સાથે શેર કરીશ ભરેલા ગુંદાના સંભારાની રેસીપી. મેં આની પહેલાં પણ તમારી સાથે ભરેલા ગુંદાના સંભારાની રેસીપી શેર કરી છે, જેમાં મેં ચણાના લોટને શેકી અને એનો મસાલો બનાવ્યો હતો. પરંતુ આજે આપણે કંઈક અલગ રીતથી મસાલો બનાવ્યો છે અને એક અલગ ફ્લેવર પણ આપ્યો છે. જો તમને મારા આ સંભારાઓની રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા રેસીપી વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો સૌપ્રથમ હવે અહીં આપણે આ ભરેલા ગુંદાનો સંભારો બનાવવા માટે એનો મસાલો બનાવી લઈશું. મસાલો બનાવવા માટે મેં અહીં તીખા પાપડી ગાંઠિયા લીધા છે, 1થી 2 ચમચી જેટલા સિંગના દાણા લીધા છે, 1થી 2 ચમચી જેટલા સફેદ તલ લીધા છે અને 8થી 10 ફુદીનાના પાન લીધા છે. હવે આ બધાને હું રિવર્સ મોડ પર થોડીવાર માટે અધકચરા વાટી લઈશ. તમે જોઈ શકો છો અહીં સરસ પીસાઈને તૈયાર થઈ ગયું છે. ત્યારે હું એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ. આવું દરદરું આપણે એને પીસી લેવાનું છે. ત્યારબાદ બાકીના મસાલાઓ એમાં એડ કરીશું. સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, મીડિયમ એવો નાનો ટુકડો આદુનો છીણીને લઈ લેશું. ત્યારબાદ અડધો લીંબુનો રસ એડ કરીશું. લીંબુ એડ કર્યા બાદ એમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. હવે આ બધા જ મસાલાઓને ચમચીથી પ્રેસ કરીને આ રીતે વ્યવસ્થિત મિક્સ કરી લેશું. અહીં આપણે તેલ જરા પણ એડ નહીં કરવું પડે, કેમ કે ગાંઠિયા, સિંગ, તલ એ બધામાં તેલનું પ્રમાણ રહેલું હોય છે. ઉપરથી આપણે જે લીંબુનો રસ એડ કર્યો છે એટલે આપણો જે આ મસાલો છે એ એકદમ સરસ ભીનો બન્યો છે. લાસ્ટમાં હું એડ કરીશ ખૂબ સારી માત્રામાં લીલા સમારેલા ધાણાભાજી અને એને પણ હવે હું હાથેથી મિક્સ કરીશ, એટલે આ ધાણાભાજી જે છે એ સરસ આપણા મસાલામાં મિક્સ થઈ જશે. આ મસાલાને તમે એક વીક સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો અને તમે એને ફરી પાછો યુઝ પણ કરી શકો છો. હવે 250 ગ્રામ મેં અહીં તાજા ગુંદા લઈ લીધા છે અને હવે હું એને એક છરીમાં થોડું નમક લગાડી અને વચ્ચેથી ઠળિયાનો ભાગ નીકાળી લઈશ. હવે આ રીતે બધા જ ગુંદાઓમાંથી હું ઠળિયા નીકાળી લઈશ. ઠળિયા નીકાળી લીધા બાદ એમાં હું મસાલો ભરી લઈશ. આ રીતે બધા જ ઠળિયા નીકાળી લેવાના છે. ત્યારબાદ વચ્ચે મસાલો ભરી લેવાનો છે. હવે ઠળિયા બધા નીકળી ગયા છે ત્યારે હવે હું એમાં મસાલો ભરી લઈશ. મસાલો ભરતી વખતે આપણે ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આ રીતે વચ્ચે આંગળીએથી પ્રેસ કરી કરીને મસાલો ભરવાનો છે, એટલે જ્યારે આપણે સંભારો વઘારીએ ત્યારે એમાંથી જે મસાલો છે એ બહાર ન નીકળી જાય. હવે આ રીતે હું બધા જ ગુંદાઓમાં મસાલો ભરી લઈશ.
અને ગુંદાઓ બધા ભરાઈ જાય એટલે હું એને 5થી 7 મિનિટ માટે વરાળે બાફી લઈશ. તમે જોઈ શકો છો, ગુંદા બધા જ ભરાઈ ગયા છે. ત્યારે હું ગેસ ઉપર એક તપેલીમાં થોડું પાણી ગરમ કરવા મૂકી દઈશ. પાણી ગરમ થઈ જાય એટલે આ ગુંદાની ચારણી જે છે આપણે ઉપર મૂકી દઈશું અને ઉપરથી એક પ્લેટ મૂકી દઈશું અને 5થી 7 મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ પર એને વરાળે બાફી લેશું. 5થી 7 મિનિટ થઈ જતાં પ્લેટ હટાવી અને હું ગુંદાને છરી વડે ચેક કરી લઈશ. ગુંદા અહીં આપણા બધા જ સરસ બફાઈ ગયા છે. ત્યારે હવે હું એને નીકાળી લેશું અને એક પેનમાં થોડું તેલ ગરમ કરી એમાં રાઈ, જીરું અને હિંગ, હળદરનો વઘાર કરી આપણે જે ગુંદા બાફીને તૈયાર કર્યા છે એને એમાં એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે, જેથી કરીને તમારે જે ગુંદા છે એ દાજી ન જાય. આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ પર એને થોડીવાર માટે 1થી 2 મિનિટ માટે સાંતળી લેવાના છે. અને જે આપણે મસાલો બનાવ્યો હતો એ 1 ચમચ જેટલો મસાલો આપણે લાસ્ટમાં ઉપરથી એડ કરીશું અને વ્યવસ્થિત એને હળવા હાથે ચમચાથી આ રીતે મિક્સ કરી લેશું. તો હવે અહીં ગેસની ફ્લેમ ઓફ કરી દેશું અને આપણો જે આ ગુંદાનો સંભારો છે એ એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું. તો અહીં આપણા ભરેલા ગુંદાનો સંભારો ખાવા માટે બનીને તૈયાર છે. And thank you for watching.